પણ આટલું બધું થઈ ગયું તો નીચે આર્મીને ખબર કેમ ન પડે કે ઉપર આ થઈ ગયું છે? આતંકવાદી અમારી સામે આવીને ગોળી મારી જાય છે, હિન્દુ મુસલમાનને અલગ કરીને હિન્દુના બધા ભાઈઓને ગોળી મારી છે. તો આપણી આર્મી કરે છે શું? કોઈ નહીં સમજી શકે, કોઈ એટલે કોઈ. અમારા બેવડા છોકરા એની હારે, અમારી હારે જેટલા હતા એ બધા છોકરા અમે પોતાના બાપને પોતાની નજરની સામે મરતા જોયો છે. આતંકવાદી સામે ઊભો હતો, કોઈ આખા રસ્તે મિલિટરીને સલ્યુટ કરતો, મિલિટરી મેન, મિલિટરી મેન, એટલા અમે જ્યાં જ્યાં પડ્યા. અને લાસ્ટમાં એને ખબર પડી કે જ્યારે જરૂર છે ત્યારે કોઈ મિલિટરી મેન છે જ નહીં.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં થયેલા આતંકી હુમલામાં Gujarat ના ત્રણ પ્રવાસીઓના મોત નીપજ્યા હતા, જેમાં સુરતના મોટા વરાછા વિસ્તારમાં રહેતા શૈલેષ કળથિયાનો મૃતદેહ મોડી રાત્રે સુરત ખાતે લાવવામાં આવ્યો હતો અને આજરોજ સવારના તેમની અંતિમ યાત્રા યોજાઈ હતી. આ ક્ષણે મૃતક શૈલેષના પરિવારજનો સહિત મિત્રો તેમજ સૌ કોઈ શોકમગ્ન થઈ ગયા હતા. જ્યારે શૈલેષની અંતિમ યાત્રામાં કેન્દ્રીય જળસંચય મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી સહિતના મહાનુભાવો જોડાયા હતા અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. શૈલેષ કળથિયાની અંતિમ યાત્રામાં ભારત માતા કી જયના નારા લાગ્યા હતા અને તેમના સુરતના અબ્રામા કઠોર ખાતેના સ્મશાનમાં અગ્નિ સંસ્કાર કરવામાં આવ્યા હતા. આ દુઃખદ પ્રસંગે મૃતક શૈલેષ કળથિયાના પુત્ર નક્ષે નજરે નિહાળેલી દર્દનાક હિચકારી ઘટનાની ચોંકાવનારી હકીકત જણાવી હતી.
अ, कश्मीर तो बहुत अच्छा है। हम पहलगाम गए थे, उधर घोड़े से जाना जाना होता था ऊपर, तो ऊपर गए तो दस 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 पंद्रह मिनट में वो आतंकवादी आ गए, तो हम भागे और छुपे। आतंकवादी ने ढूंढ लिया। तो हमें तो टोटल दो ही दिखे थे। एक ने बोला कि मुसलमान अलग हो जाओ और हिंदू अलग हो जाओ, जेंट्स को बस, और हिंदू वाले जेंट्स को गोली मार दी गन से। और बाद में जब वो वो अचानक से गायब हो गए, चले गए, तब सब बोले जो जो बचे हैं वो भागो नीचे, तो हम नीचे भाग गए। हाँ, कलाम कलाम बोल रहा था आतंकवादी। और मुसलमान बोल रहे थे, अ, मुसलमानों को अपनी भाषा तो आती होगी, वो बोल रहे थे मुसलमान। तीन बार कलाम बोला, तीन बार उन लोगों ने मुसलमान बोला, और जो हिंदू थे उन्हें शूट कर दिया।
पर
अ, सरकार तो गई हुई है, मतलब इतना बड़ा आतंकवादी का हमला हुआ, उनके कुछ पता ही नहीं है। इधर पूरी नीचे पूरे आर्मी का बेस है, उन्हें पता ही नहीं है, मतलब कुछ भी है। अ, मतलब चाहता हूँ कि पहलगाम के ऊपर आर्मी रखो, दो तीन रखो पर रखो।
શૈલેષ કળથીયાની અંતિમ યાત્રામાં કેન્દ્રીય જળસંચય મંત્રી સી આર પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, મહાનગરપાલિકાના મેયર સહિતના મહાનુભાવો પણ જોડાયા હતા અને મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ દુઃખદ પ્રસંગે મૃતક શૈલેષના પત્નીના આક્રોશનો પણ નેતાઓએ સામનો કરવો પડ્યો હતો. શૈલેષ કળથીયાની અંતિમ યાત્રા નીકળે એ પહેલા તેમની પત્નીએ વ્યથા ઠાલવતા કહ્યું કે આતંકીઓ હુમલો કરવા આવ્યા ત્યારે મુસલમાનોને કંઈ ન કર્યું અને જેટલા હિન્દુ હતા તેમને અલગ ઊભા કરીને બધાને ગોળી મારી દીધી અને જ્યાં સુધી જીવ ન ગયો ત્યાં સુધી ઊભો ઊભો હસતો રહ્યો હતો. કાશ્મીરનું નામ બદનામ કરો છો, પણ કાશ્મીર સામે કંઈ વાંધો નથી, વાંધો આપણી સરકાર અને સિક્યોરિટીમાં છે.
એમનો ધર્મ પૂછીને ટાર્ગેટેડ એમની પર ફાયરિંગ કરીને એમની જે હત્યા કરવામાં આવી છે અને ઘણા જે પર્યટકો હતા એ ફેમિલી સાથે હતા અને પત્ની કે ફેમિલીની હાજરીમાં જે રીતે એમની હત્યા કરવામાં આવી છે એના કારણે આખી જિંદગી સુધી એમના ચહેરા એમના નજર સામે આ દ્રશ્ય રહેશે. આવું ભયાનક હત્યાકાંડ, નિર્દોષ લોકોને આ રીતે મારવાનો, એવા આતંકવાદીઓનો આ કૃત્યને હું વખોડી કાઢું છું કે લગભગ કુલ મળીને આખા દેશમાં અઠ્ઠાવીસ જેટલા લોકો એમનું આમાં મૃત્યુ થયું છે, એમની હત્યા થઈ છે. એમાંથી Gujarat ના પણ ત્રણ લોકો છે, શૈલેષભાઈ, યતીનભાઈ, રશ્મિભાઈ. એ પ્રમાણે ત્રણ જણની જે હત્યાઓ થઈ છે એમાંની એક બોડી સુરતની એ સવારે આવવાની હતી, પરંતુ મને ફોન આવ્યો, મેં એવિએશન મિનિસ્ટર શ્રી નાયડુને ફોન કરીને એમને રિક્વેસ્ટ કરી અને એમણે તરત જ સૂચના આપી અને આજે જ હમણાં એર India માં એ બોડી પણ આવી રહી છે. એમના ફેમિલીના સભ્યો પણ એમાં એર India માં સાથે આવી રહ્યા છે. આ કૃત્ય એના કારણે આખો દેશ એક થઈને ઊભો છે. આવા આતંકવાદીઓ અને આતંકવાદને પોષવાવાળા તમામ લોકોનો ખાત્મો થાય એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર કટિબદ્ધ છે અને દેશવાસીઓ પણ વિશ્વાસ ધરાવે છે કે ચોક્કસપણે એમને એવી કડક સજા કરવામાં આવે કે બીજી વાર કોઈ આવી હિંમત ના કરે એ પ્રકારનો એની પર પગલાં લેવા એવો આખો દેશ પણ ઈચ્છે છે અને આખો દેશ એ રીતે મક્કમ થઈને આગળ વધી રહ્યો છે.
સર, મોદી સરકારે અલ્ટિમેટમ.